વલસાડમાં કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ હિતેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ભાજપનું નમો અંત્યોદય અભિયાન. જિલ્લા કિસાન મોરચો ખેત મજૂરો સાથે મુલાકાત કરશે હોવાનું જણાવતા કિસાન મોરચાના પ્રમુખ પ્રશાંત દેસાઈ. કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ હિતેશ પટેલ, પ્રદેશ મંત્રી અને જિલ્લા પ્રભારી આશિષ દેસાઈ, સહપ્રભારી અજીતસિંહ રાઉલની તેમજ વલસાડ જિલ્લા સંગઠનના પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી શિલ્પેશ દેસાઈ, મહામંત્રી કમલેશ પટેલ, મહામંત્રી મહેન્દ્ર ચૌધરીના માર્ગદર્શન હેઠળ વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી, વાપી, ઉમરગામ તાલુકા અને શહેર કિસાન મોરચાની કારોબારીની મિટિંગ વલસાડ જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રશાંત દેસાઈની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં વિવિધ યોજનાઓ અને મુદ્દાઓ જેવા કે ભાજપનું નમો અંત્યોદય અભિયાન કિસાન મોરચા ખેત મજૂરો સાથે કરશે. મુલાકાતમાં મહિલાઓને ખેતરોમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવા રોજગારી માટે ડ્રોન આપશે. સરળ એપ અને નમો એપ ડાઉનલોડ કરાવ્યું હતું. વિકસિત ભારત એમ્બેસેડર બની ઘરે ઘરે વિકાસની વાતો પહોંચાડી હતી. વલસાડ જિલ્લાના ગામડે ગામડે નેનો યુરિયા તથા નેનો ડીએપીનું ડેમોન્સ્ટ્રેશન કરી કિસાન જાગૃતિ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પીએમએસબીવાય યોજના હેઠળ રૂપિયા 12ના પ્રીમિયમમાં 2 લાખ સુધીનું વીમા કવચ, પીએમએસબીવાય યોજના હેઠળ રૂપિયા 436ના પ્રીમિયમમાં 2 લાખ સુધીનું વીમા. આ યોજનાઓની અમલીકરણ માટે ખેડૂતોને ફાઇનાન્સની જરૂર હોય તો તેમની પણ વ્યવસ્થા કરી, જેમ કે દરેક રાષ્ટ્રીયકૃત બેંકોના કિસાન ક્રેડિટ કાર્ડનું ખાતું ખોલી રૂપિયા 1,60,000 સુધી બોજા વગરનું ધિરાણ આપવું. ગત રવિવારના રોજ વલસાડ જિલ્લાની સમગ્ર કારોબારી મિટિંગ દરમિયાન તાલુકાના પ્રમુખ, તાલુકા સદસ્યો, જિલ્લા સભ્યો તેમજ વરિષ્ઠ ખેડૂતો, તાલુકા અને મંડળ શહેરના પ્રમુખ, મહામંત્રી, કારોબારી સભ્યો ઉપસ્થિત રહી આવનારી લોકસભાની ચૂંટણીમાં ખભેથી ખભે મિલાવી ભારતીય જનતા પાર્ટીના 400 લોકસભાની સીટનો લક્ષ્યાંક પ્રાપ્ત કરવાની ખાતરી આપી હતી. તેમજ કિસાન મોરચાના વલસાડ જિલ્લાના સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ નીરજ પટેલ અને સહ ઇન્ચાર્જ નીરવ માંગેલા, જિગ્નેશ પટેલ વગેરે ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વલસાડ તાલુકાના જે ક્રીમ ગણાતા ખેડૂત ભાઈઓ અને યુવાન મિત્રો, આજે ધમડાચી ગામે માતા વૈષ્ણોદેવીના મંદિર ખાતે એમના પટાંગણની અંદર આપણે સર્વે એકત્રિત થયા છે, ત્યારે આપ સર્વને હું શુભેચ્છા પાઠવું છું કે આપણા કિસાન મોરચાના વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ દેસાઈ અહીં આપણી વચ્ચે. ભારત માતા કી
જય! વંદે માતરમ! વંદે માતરમ!
2024નું વર્ષ આપણા દેશ માટે અને હિન્દુ ધર્મ માટે ખૂબ જ મહત્વનું છે.
કારણ પ્રભુ શ્રી રામ જે રીતે 550 વર્ષથી તંબુમાં બેઠા હતા, એમને અયોધ્યા ખાતે એમના યોગ્ય સ્થાન પર બિરાજમાન કરવાનું કામ જો કોઈ કર્યું હોય તો આપણા ગુજરાતનું રત્ન અને આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. તો એને આપણે કપરાડા તાલુકા વતી નરેન્દ્રભાઈને આશીર્વાદ પાઠવીએ કે હજુ એમની તંદુરસ્તી સારી રહે અને જે કંઈ કામો દેશના હિતના બાકી છે એ પણ નરેન્દ્રભાઈ કરે.
બરાબર છે. બધાને જે વાત છે મન કી બાતમાં નરેન્દ્રભાઈના નમો એપ પર વિડીયો ડાઉનલોડ એમાંથી જ લેવામાં આવે છે. કોઈક સારી વાત હોય તો નરેન્દ્રભાઈ એમાંથી જ એક્સેપ્ટ કરે ને એમનો કોન્ટેક્ટ કરે કે ભાઈ, તમે કઈ રીતે કરો છો. બીજું કે તમે આપણે જે ત્રણ ટીમ બનાવીને ફરીએ કિસાન મોરચામાં, દરેક વિસ્તારમાં જઈએ, સારા આગેવાનોને મળીએ, સારા ખેડૂતો એમને મળીએ, એમાંથી આપણે શું સુધારા પર કઈ વાત કરવી છે એને શાંતિથી સમજાવીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.